કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ હેતલબેન.
ગામ?
ધ્રોલ.
હવે તમને શું તકલીફ હતી?
મારા હાથ ને પગ ને બધું બહુ દુખતું ને જલાઈ જતું.
કેટલા હા, કેટલા સમયથી?
ચાર વર્ષથી.
અને એમાં શું શું કર્યું છે?
દવા લીધી, માલિશ કર્યા અને આયુર્વેદિક દવા લીધી ને એલોપેથિક ને બધી, હા.
એલોપેથી, આયુર્વેદિક બધુંય કરી લીધું. રિઝલ્ટ ક્યાંય?
એટલે પાછું થાય એમ, મટે નહીં એમ.
રિઝલ્ટ ક્યાંય મળ્યું?
ના.
દવાઓ ચાલુ જ છે ને?
હા.
હવે આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, વગર દવાએ તમને ફાયદો શું?
દુખાવો તરત મટી જાય છે.
રેડી હાવ?
હા.
હવે તમે આમ કાંડું ડગાવો જોઈએ, દુખે છે? પેલા આમ ડગાવી શકતા?
ના.
દુખતો ને? હાથ, પગ, આખું શરીર દુખતું ને? ટૂંકમાં હાંધે હાંધા દુખતા, હાંધે હાંધા દુખતા. અત્યારે રેડી?
હા.
જરા કંઈ દુખાવો નથી ને?
ના.
કાલે જોઈએ પાછા કેટલો દુખાવો છે, કેટલો ઓછો છે, બરાબર છે?
હમ.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
આ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો છો ને?
હા.
હવે કાલે પાછા આપણે જોઈએ, બરાબર, કેટલી તકલીફ પાછી છે કે કેટલી નથી, કે રેડી થઈ ગયા, બરાબર?
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે અહીંયા કેવી રીતે આવ્યા?
અમને એક ભાઈ મોકલ્યા હતા અહીંયા.
એને સારું થઈ ગયું એટલે તમને અહીં મોકલ્યા છે ને?
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.